નમસ્કાર પશુપાલન મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર અને હું છું આપણો દોસ્ત રમેશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે. વિડીયોની અંદર વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રોના એવા શિયાળાની અંદર પ્રશ્નો થતા હોય છે કે શિયાળાની અંદર ગાય અને ભેંસનું દૂધ ઘટતું હોય છે, એ દૂધ વધારવા માટે દેશી ઈલાજ શું છે, દેશી પ્રયોગ શું છે, શું કરવાથી આપણા ગાય અને ભેંસનું દૂધ વધારી શકે એ વિશે વાત કરવાના છે. ઘણા પશુપાલન મિત્રો એવા હોય છે કે જેમણે શિયાળાની અંદર પશુનું દૂધ એકદમ મિત્રો ઘટતું હોય છે, એટલે કે જો મિત્રો 6 લીટર જેટલું દૂધ હોય તો તે દૂધ છે તે 4 લીટર સુધી આવી જાય છે, 3 લીટર સુધી આવી જાય છે. પણ મિત્રો જો તમારે જે 6 લીટર દૂધ હતું, જે મિત્રો હાલના સમયમાં 4 લીટર દૂધ થઈ ગયું છે, એ 4 લીટર દૂધ તમારે મિત્રો પાછું જો 6 થી 7 લીટર સુધી લઈ જવું હોય તો મિત્રો તમે આ એક પ્રયોગ કરો, આ એક દેશી ઈલાજ કરો, જેના લીધે મિત્રો અમે સફળતા મેળવેલ છે. અમને પણ મિત્રો તમારા જેવું જ થતું હતું કે પશુનું જેવો શિયાળો આવ્યો તેવી જ રીતે પશુની દૂધની માત્રા ઘટવા લાગી હતી, પણ એ દૂધની માત્રા અમે આ પ્રયોગથી વધારી છે, જેના લીધે તમને અમે મિત્રો જણાવીએ છીએ અને મિત્રો તમે આ પ્રયોગ કરશો તો મિત્રો તમને 100% સફળતા મળશે. મારે પણ મિત્રો આવો જ પ્રોબ્લેમ હતો ને અમે પણ આ પ્રયોગ કરવાથી અમે ભેંસનું છે તે 3 થી 4 લીટર જેટલું દૂધ વધારી લીધું છે. વાત કરીએ તો કઈ કઈ વસ્તુઓ છે અને કેવી રીતે આપવું જોઈએ એ વિશે આપણે વાત કરવાના છીએ. જો મિત્રો તમને તમારે પણ આવું થતું હોય, પશુનું દૂધ ઘટતું હોય તો મિત્રો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને છેલ્લે સુધી જોડાયેલા રહો. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને આવો પ્રોબ્લેમ હોય તો એ દૂધની માત્રા વધારી શકે. ચાલો તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. વિડીયોની અંદર આજે આપણે મિત્રો વાત કરીએ તો જે છે તે મિત્રો 3 થી 4 જેટલી વસ્તુઓ જોઈશે. કઈ કઈ વસ્તુઓ જોઈશે અને કેટલી માત્રાની અંદર જોઈશે એ વિશે વાત કરીએ, કયા પશુને આપવો, કેવી રીતે આપવો એ વિશે આપણે વાત કરવાના છીએ. અને મિત્રો કેટલા રૂપિયાનો ખર્ચો થશે એ પણ હું તમને કહી દઉં. મિત્રો તમારે છે તે ઘણામાં થોડો 70 થી 80 રૂપિયાનો ખર્ચો થશે, જે મિત્રો 70 થી 80 રૂપિયાની વસ્તુઓ લાવી અને આપણા પશુનું દૂધ વધારી શકો છો. કઈ કઈ વસ્તુઓ છે એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું પહેલા, અને પછી વાત કરીએ કયા પશુને આપવું અને કેટલા ટાઈમ આપવું એ વિશે વાત કરવાના છીએ. તો મિત્રો તમારે છે તે 250 ગ્રામ એટલે કે 250 ગ્રામ જેટલા મિત્રો તમારે ચણા લેવાના રહેશે. જે આપણે મિત્રો ચણા આવે છે એ તમારે ચણા લેવાના રહેશે. પછી બીજા નંબરની અંદર વાત કરીએ તો ચાવલ એટલે કે મિત્રો ચોખા, ચોખા છે તમારે મિત્રો 250 ગ્રામ જેટલા મિત્રો તમારે ચોખા પણ લેવાના રહેશે. ચોખા આવે છે એ મિત્રો તમારે લેવાના રહેશે. પછી 100 ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. ગોળ આવે છે એ મિત્રો તમારે લેવાનો રહેશે. અને પછી મિત્રો 10 ગ્રામ પીપળી પરણ આવે છે એ મિત્રો તમારે 10 ગ્રામ લેવાનું રહેશે પીપળી પરણ. પછી એથી આગળ વાત કરીએ તો મિત્રો 50 ગ્રામ જેટલું મિત્રો તમારે સેધા નમક, જે મિત્રો આપણે દરરોજ નમક ખાઈએ છીએ એ નહીં, પણ જે મિત્રો સેધા નમક આવે છે એ મિત્રો તમારે 50 ગ્રામ લેવાનું રહેશે. હવે વાત કરીએ તો કેવી રીતે આપવું અને ક્યારે આપવું એ વિશે વાત કરીશું. સૌથી પહેલા મિત્રો તમારે 2 લીટર જેટલું પાણી લઈ તપેલીની અંદર ગરમ મૂકી દેવાનું રહેશે. તેની અંદર જે મિત્રો ચણા, ચોખા અને ગોળ છે, આ ત્રણ વસ્તુ મિત્રો તમારે નાખી દેવાની રહેશે. અને પછી મિત્રો તમારે છે તે ગરમ કરવા દેવાનું રહેશે. જ્યાં સુધી મિત્રો ચણા અને જે મિત્રો ચોખા છે જ્યાં સુધી ના ફૂલે ત્યાં સુધી મિત્રો તમારે ગરમ કરવા દેવાનું રહેશે. આ ગરમ થઈ જાય અને મિત્રો ફૂલી જાય પછી મિત્રો તમારે છે તમારે ઠંડુ થવા દેવાનું રહેશે. ઠંડુ થઈ જાય એટલે મિત્રો તમારે જે પીપળી પરણ કીધું એ અને જે બાકીની આઈટમ એટલે કે જે સેધા નમક છે એ મિત્રો તમારે એડ કરી લેવાનું રહેશે. એટલે મિત્રો 5 વસ્તુ એડ થઈ જશે. પહેલાં તો સૌથી પહેલાં મિત્રો તપેલાની અંદર પાણી લઈ ગરમ કરવાનું રહેશે, જેની અંદર પાણીની અંદર જે ચણા, પછી મિત્રો ચોખા અને ગોળ, આ ત્રણ વસ્તુ એડ કરીને મિત્રો ખૂબ ઉકાળવાનું રહેશે. ખૂબ એટલે કે 1 કલાકથી 70-80 મિનિટ, એવરેજ 70થી 80 મિનિટ મિત્રો તમારે ઉકાળવા દેવાનું રહેશે, જેના લીધે એકદમ મિત્રો ચણા અને ચોખા એકદમ ફૂલી જશે. પછી મિત્રો તમારે છે તે એકદમ કલાકથી 1.5 કલાક જેટલો મિત્રો તમારે ઠંડુ થવા દેવાનું રહેશે. પછી તેની અંદર જે મિત્રો કીધું પીપળી પર પરણ અને સેધા નમક મિત્રો તમારે એડ કરી અને પછી મિત્રો આપણા પશુને આપવાનું રહેશે. દિવસમાં આ એક વખત મિત્રો તમારે આપવાનું રહેશે. આ છે તમે મિત્રો ગમે ત્યારે આપી શકો છો, જેના લીધે કોઈ પણ તમને નુકસાન નહીં થાય. પછી વાત કરીએ તો પશુનું દૂધ ઓછું આપે કે પ્રોટીન જે તેની પાચન શક્તિની અંદર ઓછું, પાચન ક્રિયાની અંદર ઓછી થતી હોય કે જેની અંદર પશુના શરીરની અંદર કોઈ પણ રોગ હોય કે કોઈ પણ બીમારી હોય તો આ વસ્તુ આપવાથી મટી જશે. વાત કરીએ તો મિત્રો પશુનું દૂધ વધશે, ફેટની માત્રા વધશે, પછી મિત્રો જે છે તે પાચન ક્રિયા ઓછી થતી હોય તે પણ મિત્રો વધી જશે અને પછી મિત્રો કાર્બોહાઈડ્રેટ કમ હશે તો એ પણ મળી જશે, કેલ્શિયમની માત્રા પણ મિત્રો પૂર્ણ થશે. અને મિત્રો આ વાત કરીએ તો 1 મહિનો સુધી મિત્રો તમારે ખવડાવવાનું રહેશે, જેના લીધે આપણા પશુનું દૂધ વધી જશે. અમે મિત્રો છે તે 20થી 22 દિવસ આ રેગ્યુલર પશુને ખવડાવ્યું તો અમારા પશુનું દૂધ વધી ગયું હતું. જો મિત્રો તો તમે પણ આવી રીતે 20-22 દિવસ થશે, પણ હું મિત્રો 1 મહિનાનો કહું છું, જો મિત્રો તમે 1 મહિનો એવી રીતે તમે ખવડાવશો તો આપણા પશુનું દૂધની માત્રા છે તે એકદમ વધી જશે. અને આવા વીડિયો જોવા માટે તમે મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ.